ખમા ખમા મારી આદિ શક્તિ, ખમા બાપ, ખમા મારી આદિ શક્તિ, ખમા બાપ. પણ એમ કહેવાય કે ઘેલોડી ગુજરાત કહેવાય બાપ, હે? અને ગુજરાતની માલિકો એક ગામડું એવું હતું કે રાત પડે ને કોઈ હુઈ ન હકે બાપ, હે? એ રાત પડે અને આકાશમાંથી બાબરો ભૂત આવે બાપ, અને એક માણસનો જીવ લઈને પછી પાછો આકાશની માલિકો વહી જાય બાપ, હે? અને એમ કમાય આ ઘટના સિદ્ધપુર પાટણની માલિકો બનતી બાપ. અને સિદ્ધપુર પાટણની માલિકો કર્ણ વાઘેલા રાજ કરે અને એક દિન આ સમય હરપાલદે મકવાણા જાય બાપ, હે? એમ કમાય કર્ણ વાઘેલાના રાજમાં આવે બાપ. કર્ણ વાઘેલા અને હરપાલદે માસ્ય ભાઈ થાય બાપ, હે? અને રાજની માલિકો આવે, આવો મારા ભાઈ, બપોર સડે, જમવાનું ટાણું થાય, બત્રી ભાતના ભોજન આવે બાપ. અને હરપાલદે મકવાણા એમ કહેવાય કે પોતાના મોઢાની માલકોર કોળીઓ મૂકે અને કર્ણ વાઘેલા સામું જોવે બાપ. અને તેથી કર્ણ વાઘેલા હરપાલદે ને કે હરપાલદે બાપ, આ ભોજનની માલકોર કઈ ખામી છે બાપ? હે? કા તું મારી સામું જોવસ? એવું નથી બાપ. અને હરપાલદે મકવાણા કહેવા લાગ્યા, હે કર્ણ, તારું શરીર દિવસે ને દિવસે હુકાવા લાગ્યું છે બાપ, હે? કદાચ ગમે એવું દુઃખ હોય આજ મને હરપાલ ને કે બાપ, હે? અને તેથી કર્ણ વાઘેલા કહેવા લાગ્યા, હે હરપાલ દે, મારા રાજની પ્રજા સુખે હું હકતી નથી બાપ. રાત પડે અને બાબરો ભૂત આકાશ માલકોરથી આવે, નીચે ઉતરે અને એક માણસનો જીવ લઈને પછી પાછો આકાશમાં વહી જાય છે બાપ, હે? અને તેથી હરપાલ દે કહેવા લાગ્યા, હે કર્ણ વાઘેલા, બે દિવસનો મને ટાઈમ આપ બાપ, હે? બે દિવસની માલકોર તારા દુઃખનું નિવારણ કરી દઈશ બાપ, હે? અને તેથી રાત પડી, આપણે ટૂંકમાં વાત કરી બાપ, રાત પડી અને હરપાલદે મકવાણા ચોકમાં ઉભા રહ્યા બાપ, હે? અને આકાશમાંથી બાબરો ભૂત ઉતરો અને એક માણસનો જીવ લઈ ગયો બાપ, હે? ઈ કોના ઘરેથી ને કોનો જીવ લે એનું નક્કી નહીં બાપ. એક માણસનો જીવ લઈને પછી પાછો આકાશ માલકોર વહી ગયો. હરપાલદે આ બધું પોતાની નજરે જોતા હોય બાપ, હે? કારણ કે મારી આદિયા શક્તિ ભેડી હોય બાપ, અને મારી આદિયા શક્તિ ભેરી હોય અને કદાચ એનો વાર વાંકો થાય ને તેથી જગતની માલિક મને આદિયા શક્તિને ખોટ પડી જાય બાપ, હે? આદિયા શક્તિને ખોટ પડી જાય બાપ, હે? અને બીજો દિવસ ઉગ્યો બાપ, રાત પડી, પોતાના ઘોડલિયા તૈયાર કર્યા. શમશાનની માલકોર હરપાલ દે આવે બાપ, અને પોતે જે મીઠાઈનું પડીકું લાયા ચારે દિશાની માલકોર ઉડાડ્યું કે શમશાનની માલકોર કોઈ દુખી હોય, કોઈ ભૂખી આત્મા હોય, કોઈ ભૂત પ્રેત હોય બાપ, જમી લેજો બાપ, બે મિનિટ રો. અને એમ કહેવાય કે બધો પ્રસાદ વેચી દીધો. હરપાલ દે પાસે કઈ વધ્યું નહીં બાપ. હે, અને તેથી આકાશમાંથી એક હાથ અને એક લાલ ચૂડી વર્તાય. એ હરપાલ મને જમાડ બાપ. અને તેથી હરપાલ કે મારી પાસે હતું તો બધું વેચી નાખ્યું, હવે શું જમાડો? એ હરપાલ, આ તારી કંકુ જેવી કાયા કઈ કામમાં નહીં આવે બાપ, હે મને જમાડ. અને એક હાથ આવ્યો આકાશમાંથી, અને તેથી હરપાલ દે પોતાના કેડે રહી તલવાર કાઢીને પોતાની પગની પિંડી કાપીને હથેળીની માલિક પર મૂકી બાપ. હે, ઈ એક હાથ આવ્યો, ઈ હાથ જ્યો તા બીજો હાથ આવ્યો. હે હરપાલ મને જમાડ બાપ. અને હરપાલ દેને ખબર પડી કે આ કોઈક દેવી શક્તિ છે બાપ. હે, તલવાર કાઢી જમણા પગની પિંડી કાપવા જાય અને તેથી મારી આકાશમાંથી ડાલા મથો સિંહ વીસ ભુજા અને મારી આદિયા શક્તિ ઉતરા બાપ. હે, આદિયા શક્તિ ઉતરા બાપ. હે હરપાલ માગ માગ, આજ તું માગી નો કરી દઉં તો તારી શક્તિ નહીં બાપ. હે, કરી દઉં તો તારી શક્તિ નહીં બાપ. હે, ટૂંકમાં બે જ મિનિટ બાપ. હે, વાતમાં ધ્યાન આપજો, બે જ મિનિટ. હા, અને તેથી મારી આદિયા શક્તિ કે માગ માગ હરપાળ, આજ માગી નો કરી દઉં ને તેથી તારી આદિયા શક્તિ નો કહેવાય બાપ. હે, હે માં પાટણ સિદ્ધપુરની માલકોર રાત પડે અને બાબરો ભૂત આવી એક માણસનો જીવ લઈને પછી પાછો આકાશમાં વહી જાય છે. માં આનું નિવારણ કરી દો. અને આદ્યા શક્તિને જોયા ને હરપાલ દેના હાથમાં તલવાર હતી, હેઠી પડી ગઈ બાપ. હે, ઢીચણા નમી માથું નમાવી, હે મારી ભગવતી મારા દુઃખનું નિવારણ કરો માં. અને તેથી આદ્યા શક્તિ પોતાના હાથમાં તલવાર હતી ને ઈ તલવાર હરપાલ દેને આપી. હે હરપાલ, હા બાપ, આજ તું ને બાબરો ભૂત હામા હામા લડજો. પણ માં બાબરો ભૂત તો બહુ બરુક કહેવાયમાં, હે એને હું નો પહોંચી શકું. હરપાલ, આજ હું શક્તિ તને એટલું બર આપીશ કે તું લડી શકીશ એના હામો. પાંચ વાગ્યાનો ટાઈમ થાય ત્યાં સુધી લડજો. અને આજ હું શક્તિ પાંચ વાગ્યાનો ટાઈમ થાય એટલે તારી તલવાર મિયાનમાંથી બારી કાઢજે અને બાપ જો એક ઝાટકે બાબરા ભૂતનો ચોટલો કાપી નો લવને એ તેથી આદિયા શક્તિ નો કહેવાય બાપ, આદિયા શક્તિ નો કહેવાય બાપ. કહેવાય બાપ.
એ બાબરા ભૂતનો ચોટલો કાપે હરપાલ દે અને શમશાનમાં શમશાનમાં આવે અમારી આદિયા શક્તિ રે રે. એ હરપાલ, અને હરપાલ દે પાછા શમશાનની માલિકો આવે અને મારી શક્તિને યાદ કરે અને મારી આદિયા શક્તિ કે હરપાલ આજ કર્ણ વાઘેલા કે ને કે માઇક માઇક હરપાલ માઇક, અને તેથી કહેજે કે હરપાલ એક રાતની અંદર જેટલા તોરણ બાંધું ને એટલા ગામડા મારા બાપ હે. અને તેથી મારી આદ્યા શક્તિ કે બાબરા ભૂતને કહેજે કે ઈ ઘોડો બની જાય બાપ હે. અને બાબરો ભૂત ઘોડો બની એમાં શું ખામી હોય હે? અને તેથી બાબરો ભૂત ઘોડો બન્યા અને મારી શક્તિ ડાલા મથાસી ઉપર અસવારી થઈને હાલી નીકળ્યા બા. એ મારી મેલડી મેલી મેલી હવે કોઈ તને કહે, મારી મેલડી મેલી મેલી હવે કોઈ કહે, મારી મેલી નથી તું તલવાર. પણ એક તન મન ધનથી મેલડીને સમરે, એ મન મેલડીને વરતા લાગે નહીં વા. એ આ મોજ આ મોજ મોજ. એ હા, મારી મેલડી મેલડી જદી હું ભણું રે રે, એક દી મારી મેલડી બની જાય માયને બા. માતાજી મણી જોટે મેલાયો ને જદી તાવડો તાવડો મન હવા હવા મન ના તાવા, મન હવા હવા મન ના તાવા,
માના હવા હવા મણના દાવા, માના હવા હવા મણના દાવા,
એ માના હવા હવા મન ના તાવા, માના હવા હવા મન ના તાવા.
માના હવા હવા મણના દાવા, માને હવા હવા મણના દાવા.
હા બાપ. હા, મણી હિન્દુ માને તને મુસલમાન માને. બોલો મેલડી માતની જય.
જય.